આપણે અહીંયા એટલે આપણે છે ને જો અહીંયા કીડીનો દર ફળી ગયો ને આપણી પાસે હતી રોટલી ખાવાની હતી ગલુડિયાને એ હાટો લાવો હતો, રસ્તામાં ક્યાંક મળે હતો, પણ અહીં પાસે ઝીણા ઝીણા દર ફાળી ગયો છે કીડીઓના. એટલે મેં તો રોટલી સોળીને આપણે એને નાખી, ગમે એને ખવારવું જ છે ને આપણે એમ. જો આ બાજુ સરસ મજાનું ઝીણી ઝીણું દર છે, એટલે આપણે રોટલીના ગોર હતા એટલે આપણે અરે એટલે હા સરસ મજાનું વાતાવરણમાં આપણે એમ થયું કે લાવો હવે સાંભળી ગયું મને કે આ કે રોટલીને આપણે હારે છે ઘણા ઠેકાણે નોખા નોખા કીડીના દર છે, એમ આપણે રોટલી સોળી અને નાખી. હા, એ પુણ્ય જ કહેવાય ને. અને વાત ફૂલ જોવો ત્યારે કારણ કે જમીનની અંદર બધું પલળી ગયેલું હોય, એટલે આપણે કીધું ધીમે ધીમે એટલામાં કીડીયું છે તો આપણે રોટલી હારે હતી એટલે એને નાખી ખવારી દીધું. ઝીણા ઝીણા છે. ઓલા કહેતા નથી કે અન્નમાં કોનો ભાગ લખ્યો હોય એ નક્કી જ ન હોય. આપણે લઈ જવાનું વિચાર હોય બીજા હાટું, પણ ભાગમાં હોય કે બીજાના હાટું, એવું હોય ને કે અન્નમાં તો હવનો ભાગ હોય એમ, મનમાં કોઈનો ભાગ ન હોય પણ અન્નમાં ભાગ હોય, કહેવત છે. આપણે ઘણી ધૂનમાં આવે છે કે અન્ન અને ધન એમાં હર કોઈ વસ્તુનો ભાગ હોય, તમામ જીવનો. ભલે તમે રળીને લાવ્યા હોય, કામ કર્યું હોય, તોય તે એ ધનમાં તે અને કે તમે અન્ન લાવ્યા હો, ધન એટલે કે રૂપિયા પૈસા, ઘણા કે ધન ધન શું કરે ને કર, એટલે પૈસા આપણે કામે ગયા હોય, કામ કરીને લાવ્યા હોય તો તે એમાંય તે આ અન્ન છે તો એમાંય ભાગ હોય ને હવનો, તમામ જીવનો ભાગ હોય. એકલેલો રળેલો ખવાતો નથી. તો મિત્રો આપણે અહીંયા તો એક ઝીણું એવું બીજું છે, તો અહીંયા જો કહેતા નથી મણ ને કણ, કીડી લાવે કણ, હાથી લાવે મણ. જો છે ને કેવું આ રીતે બનાવશે ઢગલો કરે. આપણે આગળ એક વિડીયો મૂક્યું હતું, એ મકોડાનું હતું ઘર બનાવેલું, ને આ કીડીયું છે. તો આપણને તે કારણ કે તડકો તો ફૂલ થઈ ગયો છે ભાઈ. તો બધે થોડું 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 બધે નાખી અને આપણી પાસે છે ને કહેતા હોય ત્યાં લગન ખવારી દઈએ એમ. એમ આપણી પાસે છે ત્યાં લગન ખવારી. હજી આપણી પાસે હજી એક રોટલી છે આખી. અને આપણે પાડી હારી સરસ એ સરસ મજાનું વાતાવરણ છે. આમ જો વાદળા થઈ ગયા છે, હમણાં એમ વરસાદ નહીં આવે. સરસ મજાનું વાતાવરણ છે. આપણે પેલા કહેતા નથી, હવના ભાગીને હવ ખાય, રેળેલું એકનું ખાનારા અનેક. એટલે ખબર વાળો એવો હોય તો એને કોઈ હો, નકર તો પોતાનું પીડી રે. હમ કહેતા નથી, ખાનારા તો અનેક, ખવારનારા એક. હા, એક પેનમાં આવી ગયું છે મિત્રો. થોડીક પેલા રોટલી આપણા હાથમાં છે એ બતાવી દઉં, પછી તમને સરસ મજાનું દેખાડું એક મસ્ત મસ્ત વસ્તુ આપણે. હાલો હીડીમાં બની રહેજો. હામાં જો તમને હું દેખાડવાની તૈયારી કરું છું, નજરમાં આવે તો આપણા.
કેવા સરસ મજાના છે. એને પછી સેજ અવસ્થા એટલે વયા જાય હો, એની ગેરંટી. મનના રાજા કે બતક. આમ પાણી અંદર એમ ઝાડ રોનક કેવી લાગે આમ જો. એક લાયક બનાવો મારા મિત્ર, એક લાયક કહી દો. ચેનલ બનાવવા આવ્યો હોય ને તો લાયક જરૂર કરો. હું તમને બતક દેખાડું, સરસ મજા લાગે એમ જો. એમ લાગે કાશ મૂક્યો અને કેમ ઓલું કર્યું એમ. ચેનલને સબસ્ક્રાઈબ ન કરો તો કંઈ નહીં, પણ આપણને લાયક આપો ને તોય ઘણું. ઓલાની ઘડે કીડીને કણ, હાથીને મણ, માણસને મણ. વિડીયોમાં બનાવી રહ્યો. આપણે જઈ પાછા એ બાજુ અને આપણી પાસે સરસ છે. આપણને તો મોજ આવે એટલે એ જમાઈ જવાનું હોય. કેમ વાતાવરણ કેમ તો એકદમ નજારો, હા, કુદરતી રોનક કહેવાય. આમ તો સરસ મજાનું. એ અમારી પાસે સરસ ગાણી બહુ બતાવે એવું નથી, અત્યારે બોલાવે એટલે આગળ હામું હામું જોઈ રહીએ ને સરે નહીં. જલ્દી સે જલ્દી આમ જો ખાલી લિંક શેર કરો તમે મિત્ર, ખાલી લિંક શેર કરવાની છે તમારે. હું એમ નથી કહેતો તમે ક્યારેક આ બાજુ આવો તો આમ જો આપણા ડેમ છે ભલા મને કઈ જેમ તેમ વાત થોડી છે. અહીં આપણું તો સામાન જામ ડીંગાય છે તો રોનક જ એવી છે, આમ અરમાન ખુશ થઈ જાય એવી. આમ જો બધાના માલ અત્યારે છે ને કઈ ને કઈ છે. પેટ કદાચ તમને અહીંથી પાલીતાણાનો ડુંગરો દેખાય તો કોશિશ કરું છું મિત્રો, એક લાઈક કરતા જશો એમ તો જરૂરથી. આ મોટું ઝાડવું દેખાય ને એની સાઈડમાં જોવો ને તો દેખાય. જો પવન છે ને મિત્રો, એટલે થોડોક વધારે ફોન કરવું છે. હા, દેખાય ને જો બાજુમાં ઝાડવું છે, આ ઝાડવું બરાબર. આ એની બાજુમાં કોરે કોર જોવો ને એ પાલીતાણા ડુંગરો છે. કદાચ તમે મેળામાં ગયા હો તો ખ્યાલ હોય પાલીતાણાની અંદર. મારા વાલા બતક આવે ને તો આપણે દેખાડું તમને પાછું. હજી થોડુંક પાણી દિવાળી આવશે ને પછી બતક બહુ દેખાય. ઠંડુ આવી જાય વાતાવરણ થઈ ગયું એમ જો. સેન્ડલ આમ જો આપણે શેર કરવાની છેલ્લી, બીજું કંઈ નહીં. તમને મોજ આવે તો સારું લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, તો તમને વીડિયો જોવા મળ્યા રહેશે આવા નવા. આપણને તો જો ગમે એની મોજ આવે એટલે વીડિયો બનાવી લઈએ, એમાં ના નહીં. તમે જો ચેનલમાં નવા હોય ને ચેનલ લાઈક કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને આપણે વિડીયોમાં આપણા બે મિત્રો જોડાણેલા છે હાલમાં અત્યારે, તો તમારો ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. તમને અમારા વિડીયોની અંદર લાઈવમાં બની રહ્યા છો. જો અમને સરસ મજાનું ઓલપા તમને દેખાડજો આવું બરાબર. આમ જો આવી મહેનત કરીને તમને હું દેખાડું. જો પવન જ એટલો છે ને, જનાર પંખી દેખાતા નથી અત્યારે, કારણ કે થોડોક તડકો થઈ ગયો છે એમને એટલે. અહીંયા બતકની તાણ ન હોય મારા ભાઈ, નાના બધા કલરે કલર બે ત્રણ કલર ના આવે ને એ બધા અહીંયા હોય. રોનક જોવો તમને લાગે અરમાન ખુશ થઈ જાય એમ. જો સરસ મજાનું વાતાવરણ છે. કેવા પંછી પાણીમાં બેઠા એમ જો તમને દેખાડું. આ લીમડાની ડાળ છે ને એ એ સીધે સીધું જો કેવી પતલી ડાળ ઉપર માથે બેઠો હોય. ઝાડવું છે, ઝાડવાની ડાળ છે, પાણીમાં ડૂબી ગયેલું, એમાં બેઠું છે. જો આમ જો આકાશમાં જો કયો આમ તો એ એ જો જાય જાય એ એ એ પાણીમાં આમ તો ગયો આગળ ડપક કરતા એમ ડૂબક્યું મારે ને મચ્છી પકડે અંદરથી. કારણ કે જનાવર અંદર લાડ બેઠા, પણ આપણે જવાય નહીં, કારણ કે એના બેઠા હોય એટલે આપણે તો આપણને એવું નથી આવડતું કે એને સણ કરતા હોય ને આપણે એને વીખવા જઈએ. જો એ બાજુ બધા કાંઠે કાંઠે જ હવે આગળ અંદર જનાવર બે ગયા તડકાના, પણ આપણે અહીંયા વિડીયો બનાવવા નહીં જવાનું. અને વિડીયોમાં આપણે લાઈક કરી સબસ્ક્રાઈબ કરતા રહેજો. આવા નવા તમને વિડીયો જોવા મળશે મારા વાલા મિત્રો. ચેનલને ક્યાં ચેનલ કો કરશે હોગા. Thank you ભાઈ, તમારો આભાર. ચેનલ કે કફર છે. તમારો ખૂબ ખૂબ આભાર મેસેજ કરવા બદલ.